ગુજરાતમાં આગામી દિવસોમાં ઠંડીને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં તેમના જણાવ્યા મુજબ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં આ તારીખથી જોરદાર ઠંડી પડવાની શક્યતા છે. એમ કે આ દિવસોમાં વાત કરીએ તો બંગાળની ખાડીમાં ફેંગલ નામનું વાવાઝોડું પણ સક્રિય થયું છે અને તેની અસર તમિલનાડુ રાજ્યમાં પણ જોવા મળી રહી છે અને દરિયાકાંઠાનો વિસ્તાર હોવાથી તમિલનાડુથી આ અસર ગુજરાતમાં પણ જોવા મળી શકે છે, જેના જ કારણે ગુજરાતમાં ઠંડીનો પારો વધી શકે છે. આ મામલાને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરતા જણાવ્યું છે કે જે શહેરીજનો છે તે હાડ થીજવતી ઠંડીની તૈયારી હવે દાખવી લે. પહેલાં તો શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી, તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે વાત કરવાની છે ઠંડીના રાઉન્ડ વિશે અને ઠંડી કેટલા ટકા અત્યારે ઓછી પડી રહી છે, સંપૂર્ણ માહિતી આપી. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે જે કોમેન્ટ બોક્સની અંદર આપણે એક લિંક પિન કરેલી છે, એ છે આપણા ફેસબુક પેજની, એટલે આપણા ફેસબુક પેજને પણ દરેક મિત્રો ફોલો કરજો. હવે ખાસ જે માહિતી આપવાની છે ઠંડીની, આમ જોવા જઈએ તો અત્યારે આપણે નવેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે. હવે નવેમ્બર મહિનાના માત્ર 2 દિવસ બાકી છે. સામાન્ય રીતે જોવા જઈએ તો નવેમ્બર મહિનાની 15 તારીખ પછી તાપમાન છે 30 ડિગ્રી કરતાં નીચે જનરલી આવી જતું હોય છે. આ વર્ષે જોવા જઈએ તો 15 નવેમ્બરથી લઈને આજે જે 28 નવેમ્બર સુધીનું જે હવામાન રહ્યું છે એ મુજબ જોવા જઈએ તો જે લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન, એમાં ખાસ કરીને લઘુત્તમ તાપમાન એટલે કે જે રાત્રિનું તાપમાન હોય છે એ ચોક્કસથી નીચું રહ્યું છે, એમાં કોઈ બહુ મોટો ફેરફાર નથી. એ તાપમાન છે અત્યારે નોર્મલ નજીક ચાલી રહ્યું છે. આ એક ચોક્કસથી છે કે જે મહત્તમ તાપમાન હોય છે કે જે દિવસનું તાપમાન હોય છે એ નોર્મલ કરતાં 3થી 4 ડિગ્રી ઉપર રહ્યું છે. એટલે આમ જોવા જઈએ તો દિવસ દરમિયાન પણ આપણે તાપમાન ખૂબ ઊંચું હોય કે ઉનાળા જેવો અહેસાસ થાય એવું નથી. જેવી રીતે તાપમાન ઘટ્યા પછી આપણે શિયાળા જેવો અહેસાસ પણ થયો છે, ઉત્તર પૂર્વના પવનો પણ છે, પણ ખાસ કરીને તાપમાન 30 ડિગ્રી કરતાં નીચું આવવું જોઈએ, એની જગ્યાએ 30 ડિગ્રી કરતાં ઉપર રહ્યું છે અને હજુ પણ 2 દિવસ સુધી 30 ડિગ્રી ઉપર રહેવાનું છે. એટલે નોર્મલ કરતાં 3થી 4 ડિગ્રી તાપમાન છે એ ઉપર રહ્યું છે. અને સરેરાશ જોવા જઈએ તો નવેમ્બર મહિનાની અંદર 8થી લઈને 10% જેવી ઠંડી આ વર્ષે ઓછી જોવા મળી છે. જોકે એ ઠંડી ઓછી જોવા મળી છે એનું પાછળનું મેઇન કારણ છે WD. WD એટલે કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પશ્ચિમ દિશા તરફથી પસાર થતા હોય અને એ શિયાળા દરમિયાન બેક ટુ બેક WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થાય, જેમાં જમ્મુ, કાશ્મીર, લેહ, લદાખ, હિમાચલ પ્રદેશ હોય, ઉત્તરાંચલ હોય, ઉત્તરાખંડ હોય વગેરે જે તમામ જે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે એના ઉપરથી WD પસાર થાય એટલે ત્યાં ખૂબ માત્રામાં બરફ વરસાદ થતી હોય છે અને એ બરફ વરસાદને કારણે આપણે ઠંડી જોવા મળતી હોય છે. કેમ કે અત્યારે આપણે શિયાળા દરમિયાન ઉત્તર પૂર્વના પવનો હોય એટલે ત્યાંથી બર્ફીલા પવનો છે ગુજરાત સુધી પહોંચે ને ગુજરાતમાં ઠંડીનો માહોલ જામતો હોય છે. અત્યારે જોવા જઈએ તો ચાલુ વર્ષે WD પસાર ચોક્કસથી થઈ રહ્યા છે, પણ એકદમ કમજોર WD પસાર થઈ રહ્યા છે. હમણાંની વાત કરવા જઈએ તો છેલ્લા 4-5 દિવસ પહેલા જે એક ઠંડીનો નાનો એવો રાઉન્ડ આપણે જોવા મળ્યો હતો એ પણ WDને કારણે જોવા મળ્યો હતો. કાશ્મીર ઉપર અને જે હિમાચલ પ્રદેશના અમુક વિસ્તારોની અંદર બરફ વરસાદ થઈ હતી અને એ બરફ વરસાદને કારણે આપણે ગુજરાતની અંદર તાપમાન ઘટ્યું હતું. પણ એ બરફ વરસાદ છે એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશોમાં માત્ર 2થી 2.5 દિવસ માટે જ હતી. ફરીથી પાછી એ બરફ વરસાદ છે એ રોકાઈ ગઈ છે. એટલે જોવા જઈએ તો ડબલ્યુડી વધારેમાં વધારે પસાર થાય એમ આપણે વધારેમાં વધારે ઠંડીનો અહેસાસ થતો હોય છે અને ખાસ કરીને અત્યારે વધારેમાં વધારે ઠંડી હોય એ આપણા માટે સારો શિયાળો ગણવામાં આવતું હોય છે. હવે અત્યારે જોવા જઈએ તો આ વર્ષે જે ડબલ્યુડી છે એ ઓછા પસાર થઈ રહ્યા છે અથવા તો નબળા પસાર થઈ રહ્યા છે, એ એક કુદરતી કારણ છે. એનું કોઈ પરફેક્ટ રીઝન નથી કે ભાઈ અત્યારે અલનીનો છે કે લાનીનો છે કે કોઈ બીજા પેરામીટરોની અસર, આવું કશું જ નથી. પણ ડબલ્યુડી ચોક્કસથી ઓછા પસાર થઈ રહ્યા છે અને હવે ડિસેમ્બર મહિનામાં ડબલ્યુડીની સંખ્યા છે એ વધારે રહેશે, થોડાક મજબૂત ડબલ્યુડી પસાર થાય તેવી શક્યતાઓ છે. એટલે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનો, આ 2 મહિના દરમિયાન ઠંડીનું પ્રમાણ સારું એવું જોવા મળે તેવું એક અનુમાન છે. અત્યારે જોવા જઈએ તો આજે 28 નવેમ્બર થઈ ચૂકી છે. હજુ 5 ડિસેમ્બર સુધીમાં કોઈ મોટું મજબૂત ડબલ્યુડી પસાર થાય તેવી શક્યતાઓ નથી. એટલે જે નબળા ડબલ્યુડીને કારણે ઠંડીમાં ઘટાડો થતો હોય એમ ચોક્કસથી 2-3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે, પણ એ ઘટાડો કોઈ એવો મોટો
હાલ આપે સાંભળ્યા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીને. તેમણે આગામી સમયમાં ઠંડીને લઈને મહત્વનું નિવેદન આપ્યું છે, જેમાં કઈ તારીખથી ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં ઠંડી પડવાની છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. અને વાત કરીએ તો કચ્છ જિલ્લાના નલિયા શહેરે વધારે ઠંડુગાર શહેર માનવામાં આવે છે અને આ વખતે જેમ દર વર્ષે ઠંડી પડે છે તેની સરખામણીએ જેવી ઠંડી પડવી જોઈએ તેવી ઠંડી પડી નથી. ત્યારે હવે ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડીમાં જોર વધશે અને જે જુદા જુદા વિસ્તારો છે તેમાં હાલ ફેંગલ વાવાઝોડાના કારણે અસર પણ જોવા મળશે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ વખતે ગુજરાતમાં કઈ પ્રકારે ઠંડી નોંધાય છે, કઈ રીતની ઠંડીનો માહોલ અત્યારે શરૂઆતના તબક્કામાં જેવી રીતે ગત વર્ષે નવેમ્બરમાં ઠંડી પડવાની શરૂઆત થઈ જતી હતી, પરંતુ હાલ તેવી સ્થિતિ જોવા નથી મળી રહી. ત્યારે આગામી સમયમાં કઈ પ્રકારની ઠંડી રહેશે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.